સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
સીતારામ ગુરુજી.
સીતારામ સીતારામ.
ગુરુજી,
હમ
એવું કેમ થાય? પછી ધ્યાન કરતા ધ્યાન ના લાગે, વળી પાછું એકદમ રુચિ, એકદમ ધ્યાન લાગી જાય, એવું કેમ ઉતાર ચઢાવ આવે રાખે છે?
હમ આધ્યાત્મિકની અંદર ઉતરવા માટેની સાધક ઉભરામાં કેટલો ખેંચાઈ જાય છે અને ઉભરો મટી જાય છે, એ બે પરિસ્થિતિમાં એક સમાન રહેવું.
હમ હમ હમ
જે રોજ નિત્ય નિયમ હોય એની પ્રમાણે એ ક્રમ પ્રમાણે હાલવાનું.
હમ હમ
કે એનો પ્રાણ શ્વાસ પ્રાણમાં લય થઈ જાય ને પ્રાણ છે એ શરીર આપણે દેહનું રક્ષણ કરે છે. આપણે સતગુરુ પિંડ બ્રહ્માંડથી પર છે, આપણે જે ભજનમાં આવે છે
હમ
જો એને એ શબ્દોથી બરાબર ધ્યાનથી સાંભળીએ. સતગુરુ મળે તો ભવપાર આપણે ઉતરીએ, બરાબર?
હા.
હવે સદગુરુ બધાને હરખા ન હોય, જેવું કર્મ હોય, આપણી જેવી નીતિ હોય તો જ સદગુરુ મળે ને.
હમ હમ
પણ સદગુરુ કેવો કોને? પિંડ બ્રહ્માંડથી પર છે ને કેવો કોને?
હમ
કે સદગુરુ એક પરમાત્મા સ્વરૂપ પણ છે, એક હરિ પણ છે, એને પણ સદગુરુ કહેવાય.
હમ હમ
કે એની ઈચ્છા વગર પાંદડું ન હલે.
હમ
હવે આપણા જીવનની અંદર આપણા જે કર્મ છે, કર્મ અનુસાર જે છે એવી જ રીતે આપણું જે જીવનમાં સતમાર્ગે હાલ્યા, સત્કર્મ કર્યા અને જે સત ભેગું થયું છે,
હમ
સત ભેગું થયું છે એ જ સતગુરુ છે.
હમ
જેટલું સત સત્ય જીવન જીવશું એવો જ સદગુરુ આપણો પ્રગટ થાય અને જેવું સત હશે એવું જ આપણે ભોગવવાનું મળશે.
હમ હમ
તો સત એ આપણું દેખાય એવું નથી.
હમ
એટલે આપણા જીવનમાં જેટલું સત્ય આપણે માર્ગે હાલ્યું છે એ જ સદગુરુ છે ને એમાંથી સતનું નિર્માણ થાય છે અને એ જ આપણા કરતા હરતા બની જાય. આજે એક ઈશ્વર છે અથવા તો ગુરુ પણ છે. આનાથી મોટો ન્યા માયાનો લેશ નહીં. તો આ સદગુરુ જે પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુ મારો, ન્યા માયાનો લેશ નહીં. ન્યા ગમે એવી લાગવગ કરો, ગમે એટલો ધનનો ઢગલો કરો, પણ એમાં કાંઈ ફરે નહીં.
હમ
એ તમારે દુઃખ કે સુખ આવ્યું એ તમારે ભોગવવું જ પડે. એ આપણા સદગુરુ આપણી ઉપર આવી કૃપા કરે.
હમ
પછી ખરાબ કર્મ હોય તો એ પ્રમાણે આપણો ગુરુ થાય, સત્કર્મ હોય તો એ પ્રમાણે આપણો ગુરુ થાય. એટલે જે સમય જેનું નિર્માણ કરીએ આપણે કર્મ દ્વારા, આપણા કર્મ દ્વારા, આપણી નીતિ દ્વારા જે આપણા સમય જે આવતી આવતા સમયમાં જે ભોગવવાનો છે એને આજ આપણે નિર્માણ કરી રહ્યા છીએ.
હમ
એની પરિપક્વ થાય એટલે આપણે સામે આવશે અને ભોગવવો પડશે.
હમ
અને ભૂતકાળમાં આપણે જયારે સમયનું નિર્માણ કર્યો છે એ જ આપણે સામે આવીને ઊભો છે, એ કે એમ જ આપણે કરવાનું છે. એટલે સમય પરિસ્થિતિ અનુસાર જીવન જીવવું અને એમાં સત્કર્મ કરવું અને હરિનું ભજન કરવું, બસ આજ મોટો ઉપદેશ ગણાય અને આજ આપણો ગુરુ પણ ગણાય. સમયથી આગળ કોઈનું કઈ હાલવાનું નથી.
ગુરુજી, સમયથી તો ટૂંકમાં એવું નહીં કે સમયમાં આગળ કે પાછળ કે ચાલી જાય, સમયથી તો એ કઈ નથી કરી શકતા ને આગળ.
નહીં, સમયથી આગળ કોઈ જઈ શકે નહીં, કોઈ આવી શકે નહીં.
હમ
સમયથી આગળ કોઈ, સમય જ બ્રહ્મ છે, એને પાર બ્રહ્મ દેખાય નહીં એવો, એને પાર બ્રહ્મ કહેવાય.
હમ
આપણી પાસે હોવા છતાં પણ આપણે એને સમજી ન શકીએ, પણ એની એની ઈચ્છાથી વિરુદ્ધ આપણે કંઈ કરી ન શકીએ. પણ મોટાભાગના જે મહાપુરુષો છે એ સમયની સાથે મસ્તક ઝુકાવીને હાલે છે. એટલે સમય ગમે ત્યારે છોડશે તો નહીં જ. તમે કદાચ આગા પાછું કરી શકો થોડું ઘણું, કદાચ તમારી શક્તિ પ્રમાણે, પણ શક્તિનો પ્રયોગ કરવાનો હોતો નથી. અને સમયનો પ્રયોગ કરે શક્તિનો તો દુઃખથી અધિક કઈ હાથમાં ના આવે. કદાચ સમાજમાં બતાવી દે કે ભાઈ આ મારી શક્તિ હતી, હું આ કરી બતાવું છું, પણ એમાં દુઃખ સિવાય બીજું હાથમાં ના આવે. પણ આપણે આપણા ભજનમાં જ ધ્યાન લેવાનું, ભક્તિ માર્ગમાં, કે વાદ વિવાદ છે નહીં કરવાનો, વાદ સંવાદ કરવાનો. અને વાદ સંવાદ છે એ જીવનનો આધાર, કે જે વિચારોની સાથે સત્સંગ ચાલુ હોય, ધ્યાનમાં બેઠા બેઠા સત્સંગ પણ કરાય. આ પણ ભજન જ છે એક. એવું નથી વિચાર આવું બને કરી જેવા ન થાય તો આપણે સત્સંગમાં સડી જવાનું. કોનો આપણે તો આપણે સંયમ ઉપર અધિકાર પ્રાપ્ત કરવાનો, આપણે તો આપણને જીતવાના છે. પણ આટે છૂટી મટે નહીં તો શું થાય? ધીરજને વસનોમાં વિશ્વાસ રાખજો. હવે આવી રીતે અખંડ વિશ્વાસને અખંડ ધારામાં રેડો એ જ એક સાધના કહેવાય. આ પકડી રાખવું આને એક સાધના કહેવાય. જે વસનને એક એક વિશ્વાસ રાખીને પકડવું આને એક અભ્યાસ પણ કહેવાય. કેટલા વર્ષ સુધી એક વસ્તુ પકડી રાખવી એનો અનુભવ અભ્યાસ કહેવાય. અભ્યાસ, અનુભવ, સાધના બેઠા બેઠા જ થાય એવું પણ નથી, હાલતા ચાલતા પણ થાય. તો ગુરુના વચનમાં સંપૂર્ણ ભરોસો હોય તો આનું ફળ મળે. દ્રઢ કરતો આપણામાં શબ્દમાં જે વિશ્વાસ લાગી જાય ને આ જ હાસું છે, હવે મારે આ જ કરવું છે, આ આ બરાબર છે, આવું જયારે સમજાઈ જાય ત્યારે જ એ શબ્દને એ પકડી શકે અને ત્યારે જ એ શબ્દમાંથી એને સમજણ મળે. હાસુ છે એમ દ્રઢ પકડીને બેસી જ જવું, બીજું વાત જ નહીં, બીજું જે આવે તે હાસુ કે ખોટું, પણ આ કીધું એ હાસુ, એમ દ્રઢ વિશ્વાસ બેસી જાય એટલે એ તમારે તાત્કાલિક પણ ઉગી જાય છે.
પણ આ બધું કરીને આપણે કરવાનું શું છે? જયારે આપણે સોહમનો સાક્ષાત્કાર, આત્મ સાક્ષાત્કાર થઈ જાય, મહત્વનું તો એ છે. આપણે એ મન છે એ આનાથી ભટકાવે છે, એટલે આમાંથી પડી જઈએ. આમાંથી સાધનામાંથી આપણે પાછું મન ઉડી જાય ને કાંઈ બીજું કરવા મળે, આને પડી જાય કહેવાય, સમજ્યા? અને એ જ આપણને પાછા ઊભા કરીને લાવે છે. એ આપણો સદગુરુ છે, વિશ્વાસ એ જ ઈશ્વર છે, એ જ સદગુરુ છે, એ જ આપણને પાછો ઊભો કરે છે. પણ આમાંથી ધીરે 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 છૂટતા છૂટતા જયારે આપણી ઉન્મની દશા પ્રાપ્ત થાય, ઉન્મની દશા એટલે એવું સમજી લેવાનું કે આ દુનિયામાં આપણે નથી હોવા છતાં એ ઉન્મની દશામાં આવી જાય, મૌન આવી જાય, ન બોલવાનું મન થાય, કોઈ હારે વાત કરવાનું મન થાય. આ આ પરિસ્થિતિ જયારે પ્રગટ થાય છે પછી આ બધું છૂટી જાય છે, પછી કાંઈ હોતું નથી, એને કરવાનું કાંઈ નથી, કેવલ શ્વાસને નિયંત્રણ કરવાનું, એમાં પ્રાણને જીતવાનો છે. ગંગામાં કે નહીં, અભ્યાસે પ્રાણને જીતવો, એટલે અપાનને જીતો અભ્યાસે. ગંગામાના શબ્દો આવે એ જ આ જીતવાનો અભ્યાસ આ છે કે એક સરખો કરો, આપણા કાબુમાં આવી જાય એટલે બધું થઈ જાય છે. એટલે નાભિકમળમાં પાન ને અપાનને એક થવું અને પછી નાભિકમળથી સુરતા ચડે આસમાનમાં, એટલે બે એક થશે એટલે નાભીમાંથી જે સુરતા જે સૂક્ષ્મના જાગશે એ જ આપણા બ્રહ્મરંભાની અંદર ચડી જાય અને ત્યાં આપણે આત્મ સાક્ષાત્કાર થાય. શબ્દો બધા ગંગામાના ખુલ્લા જ પડ્યા છે. જ્યારે સમય મળે, શાંતિ હોય, સરસ સત્સંગ કર્યો. લ્યો, ચાલો, સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.